लिमड़ी में सामजिक और लुखा तत्वों सा पुलिस की कड़क कारवाई, लिमड़ी डिविजन में आता लिमड़ी सायला चुडा थानगढ़ चोटीला पांडशीला तचाड़ा सहित पुलिस स्टेशन त्रो सीतेर जटा आरोपी की याद तैयार कर पंचाणु राउंडअप कराया જ્યારે સર્વસંબંધિત મિલકત સંબંધિત ગુના જો હુકમની અને સામાન્ય માણસોને પરેશાન કરતા સામાજિક લોકો સામે પોલીસ કરી શકે છે કડક કાયદેસરની કાર્યવાહી સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ગુનેગારોની યાદી તૈયાર કરવાના ભાગરૂપે લીમડી ડિવિઝનમાં આવતા પોલીસ સ્ટેશનમાં જેમ કે લીમડી થાનગઢ સાયલા પાણસીણા ચોટીલા ચૂડા દજાડા સહિતના પણ ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી છે લીમડી ડિવિઝનમાં કાયદો વ્યવસ્થા મદદરૂપ થાય તથા લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તે માટે અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ સો કલાકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે કાર્યક્રમમાં લીમડી ડીવાય એસપી વિશાલ રબારી એસઓજી પીઆઈ સિંઘ રખ્યા તેમજ દરેક પોલીસ સ્ટેશન પીઆઈ પીએસઆઈ પોલીસ સ્ટાફ સહિત હાજર રહ્યા હતા સુરેન્દ્રનગર જિલ્લામાં લીમડી ડિવિઝન અંદર આજરોજ રોજ લીમડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જે તમામ વિસ્તારના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના જે આરોપીઓ છે અલગ અલગ હેડના આરોપીઓ છે એમાં શરીર સંબંધી બનાવવું હોય મિલકત સંબંધી બનાવવું હોય અથવા વ્યાજખોરીના બનાવ હોય ખાણખાનીજના બનાવ હોય આ તમામ જે પણ ગુનાના આરોપીઓ જે છે એમને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે આશરે પંચાણું જેટલા આરોપીઓને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે સમગ્ર ડિવિઝનની વાત કરીએ તો ડિવિઝનની અંદર કુલ ત્રણસો સિત્તેર આવા આરોપીઓની એક યાદી તૈયાર કરવામાં આવી છે એ યાદીના આધારે આજે પ્રથમ સ્ટેજ ઉપર હાલ પંચાણું જેટલા આરોપીને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે તાજેતરમાં જ માનનીય ગૃહમંત્રી ગૃહ રાજ્યમંત્રી શ્રી સંઘવી સાહેબ અને માન્ય વિકાસ સાહેબ ડીજી સાહેબ એમના દ્વારા તમામ જિલ્લાઓમાં સૂચના કરવામાં આવી કે એમાં જે પણ ગુખા તત્વો છે અથવા જે પણ એવા આરોપી તત્વો છે કે જે સામાન્ય વ્યક્તિઓને હેરાન ગતિ કરે છે એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો એના માટે થઈને જ આજે આ રીતે આરોપીઓને રાઉન્ડઅપ કરવામાં આવેલા છે એમની હકીકત મેળવવામાં આવેલી છે શું ધંધો કરે છે કઈ જગ્યાએ રહી છે અત્યારે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે કે કેમ અથવા એમના થકી બીજા કોઈ ગુનેગારો સુધી પહોંચી શકાય છે કે કેમ એ બાબતેની તમામ જે કાર્યવાહી છે આજે કરવામાં આવેલી છે અને હજી પણ આવતા આવનારા દિવસોમાં આમના વિરુદ્ધમાં કોઈ વધારે કાર્યવાહી કરી શકાય એમ છે કે કેમ અથવા આમના થકી કોઈ બીજા ગુનાઓ અટકાવી શકાય એમ છે કે કેમ એના માટે તે પ્રયત્ન કરવામાં આવશે અને આ સિવાય એમના દ્વારા કોઈ જમીન દબાણો અથવા મકાનના દબાણો અથવા બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ જો થતી હશે તો બીજા આ વિભાગોની સાથે સંકલન કરી ને આમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એના માટે થઈને અમે પ્રયત્ન છીએ